નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28 તારીખ, બીજો મહિનો 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 5000 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
64, 66, 68, 70, 72, 75, 100, 180, 82, 84, 82, 1482. લખભાઈ, 1482 રૂપિયા બિલ નાખ લે.
ભાઈ જાપાને 1482 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેરે ભાઈ, જોઈ લો, 1482 રૂપિયા ભાવ જાપાનનો આજનો. જુઓ ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1482 ભાવ જાપાનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, જોઈ લો ભાઈ, 1482.
1476 રૂપિયામાં લખ બનશે.
આ તુવેરનો ભાવ 1476 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1476 ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1476 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જુઓ, 1476 ભાવ. જો આ તુવેરનો ભાવ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1440 ભાવવાનો આજનો. જોઈ લો ભાઈ, 1440. આ ભાઈ જુઓ ક્વોલિટી, જોઈ લો, 1440. આ તુવેરનો ભાવ 1422 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ ક્વોલિટીમાં સારી છે, સાવજ છે ભાઈ, 1422 ભાવ સાવજનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1422 ભાવ. જો ભાઈ, 1422. ભાઈ સાવજ એ 1425 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1425 રૂપિયા ભાવ સાવજનો આજનો ભાઈ. સારી એ ક્વોલિટીમાં, જોઈ લો, 1425 રૂપિયા ભાવ સાવજનો આજનો. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1450 રૂપિયા થયો ભાઈ. સાવજ એ ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી એ ભાઈ, જોઈ લો, 1450 રૂપિયા ભાવ સાવજનો આજનો. જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી સાવજ, 1450 ભાવનો આજનો. જોઈ લો, 1450 ભાવ સાવજ. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1439 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ ક્વોલિટીમાં આવીએ, 1439 ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1439 ભાવ. જો 1439. ભાઈ આ તુવેરનો ભાવ 1412 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1412 ભાવવાનો આજનો. જોઈ લો, 1412 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1412.
આ તુવેરનો ભાવ 1414 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1414 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1414 ભાવ. આ તુવેરનો ભાવ 1466 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1466 ભાવનો આજનો. જુઓ ભાઈ, જોઈ લો, 1466 ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1408 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1408 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1408 ભાવનો આજનો, જુઓ ભાઈ. આ તુવેરનો ભાવ 1420 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1420 રૂપિયા ભાવ હતો એનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1420 ભાવનો આજનો, જુઓ ભાઈ.
સાત આઠ કટર વાળા છે.
ભાઈ જાપાને 1375 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1375 રૂપિયા ભાવ આજનો જાપાનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1375 ભાવ, જોઈ લો ભાઈ, જાપાન 1375. આ તુવેરનો ભાવ 1401 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1401 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1401 ભાવ, જુઓ ભાઈ. ભાઈ સાવજે 1398 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1398 રૂપિયા ભાવ સાવજનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ, 1398 સાવજ. આ તુવેરનો ભાવ 1413 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1413 ભાવનો આજનો, જોઈ લો ભાઈ, 1413 ભાવનો, જો ભાઈ, 1410 રૂપિયા ભાવ થયો આ તુવેરનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1410 ભાવનો આજનો, જો 1410 ભાવનો આજનો, જોઈ લો.